નમસ્કાર દર્શક મિત્રો, આ સમયે ભારતના ઘણા રાજ્યોમાં ખૂબ ઠંડી વધી રહી છે. ઠંડી વધવાની સાથે કોવિડના કેસ પણ વધી રહ્યા છે અને દેશમાં દરરોજ કોરોનાના કેસ વધી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 743 નવા કેસ નોંધાયા છે અને કોવિડ JN.1ના નવા વેરિયન્ટના કેસ પણ વધી રહ્યા છે. મિત્રો, આ વેરિયન્ટ દેશના ઘણા રાજ્યોમાં ફેલાયો છે. વધતા જોખમને જોતા રાજ્યો એલર્ટ પર છે અને રાજ્યોમાં કોવિડ ટેસ્ટિંગ, સર્વેલન્સ અને જીનોમ સિક્વન્સિંગના વધારો કરવામાં આવી રહ્યો છે. મિત્રો, હાલમાં જે કેસ આવી રહ્યા છે તેમાં મોટા ભાગના દર્દીઓમાં હળવા લક્ષણો જોવા મળી રહ્યા છે. જોકે મૃત્યુઆંક વધી રહ્યો છે. મૃત્યુ પામેલા દર્દીઓમાંના ઘણાને પહેલાથી જ ગંભીર બીમારી હતી. મિત્રો, એક્સપર્ટનું કહેવું છે કે JN.1 variant ચેપી છે, તેથી આ વેરિયન્ટના કેસ ઝડપથી વધી રહ્યા છે. પરંતુ આ વેરિયન્ટ ન તો ખતરનાક છે અને ન તો જીવલેણ. સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારતમાં JN.1ના વેરિયન્ટના 162 કેસ નોંધાયા છે. તેમાં સૌથી વધુ કેસ કેરળના છે, એટલે કે મિત્રો, સૌથી વધુ કેસ 83 જેટલા છે અને જે મિત્રો કેરળમાં છે. કેરળ ઉપરાંત JN.1 variant Goa, Maharashtra, Gujarat, Karnataka સહિતના ઘણા રાજ્યોમાં ફેલાયું છે. અત્યાર સુધી આ વેરિયન્ટથી સંક્રમિત લોકોમાં માત્ર હળવા લક્ષણો જોવા મળી રહ્યા છે. મિત્રો, એપિડેમિયોલોજિસ્ટ ડોક્ટર અજય કુમાર કહે છે કે આગામી દિવસોમાં કોવિડના નવા કેસો થોડા દિવસોમાં વધી શકે છે, પરંતુ ગભરાવાની કોઈ વાત નથી. જો કેસ વધે તો પણ કોઈ ગંભીર ખતરો નથી. આ એટલા માટે છે કારણ કે કોવિડ ગંભીર લક્ષણોનું કારણ નથી. નવા વેરિયન્ટના કેસ વધી રહ્યા હોવા છતાં તે જીવલેણ નથી. મિત્રો, JN.1 variant ઓમિક્રોનનું સબ વેરિયન્ટ છે અને તેના લક્ષણો લગભગ સમાન છે, તેથી ચિંતા કરવાની મિત્રો કોઈ જરૂર નથી. તેમ છતાં સાવચેતીની જરૂર છે. વૃદ્ધો, ક્રોનિક રોગના દર્દીઓ અને સગર્ભા સ્ત્રીઓને તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવે છે. આ સિઝનમાં બહાર જવાનું ટાળો અને જો તમે બહાર જતા હો તો માસ્ક અવશ્ય પહેરો. મિત્રો, નિષ્ણાંતોના મતે દેશમાં કોવિડના કેસોની પીક જાન્યુઆરીના બીજા સપ્તાહમાં આવી શકે છે. જોકે કેટલાક રાજ્યોમાં પીક પર કેસ આવવામાં સમય અલગ હોઈ શકે છે, પરંતુ જાન્યુઆરીથી કેસમાં ઘટાડો થવાની ધારણા છે. પરંતુ ત્યાં સુધી એલર્ટ રહેવાની અને કોવિડથી પોતાને બચાવવાની જરૂર છે.